હું છું Pratapbhai gohil, કામદાર એકતા સંગઠન. અને આજે રોજ પાદરા તાલુકાની ગામેઠા ગામમાં આવેલી જે આ ઓટો ગેર કંપની છે, એમાં જે આજે કામદાર જૂના હતા અને તે લોકોને છૂટા કરવામાં આવ્યા હતા અને તેમની ગ્રેજ્યુટી અત્યાર સુધીને આપવામાં આવી નથી. તો આ લોકોનું કહેવું એવું છે કે જે જૂના બીજા છે એમની સાથેના એમને ગ્રેજ્યુટી મળી ગયેલી છે અને આ લોકોને મળી નથી. એમના ત્રણ વર્ષ ચાર વર્ષ થયા છે પણ એમને ગ્રેજ્યુટી મળી નથી. તો હવે આ કંપનીના જે મેનેજરને અહીંયા બોલાવ્યા છે તો મેનેજર કહે છે કે આજે અમે બીજી છે, અમારે જીએસટીના સાહેબો આવ્યા છે અને બીજી છે, તો આ લોકોને ન્યાય નહીં મળે તો પછી લીગલ પ્રોસેસ કરવામાં આવશે, જેની કંપનીને નોંધ લેવી. ચાહે શું નામ હતું મેનેજરનું,
સમી સમી દેસાઈ.
સમીર દેસાઈ હોય કે જિગ્નેશ રાણા હોય, જે જયેન્દ્ર રાણા હોય, જે બી હોય તે કંપનીના રૂલ્સને ફોલો નહીં કરે તો લીગલ પ્રોસેસ કરવામાં આવશે.
જયેન્દ્ર.
કામદારોનો ન્યાય સાહેબ એવું કહે છે કે જીએસટીના જે ઓફિસર આવ્યા છે એમની સાથે બીજી છે એટલા માટે કોઈ નવરું નથી, બીજી છે. તો કામદારોને તો અહીંયા ઊભા રાખવા પણ તૈયાર નથી અને કામદારોને અહીંયા ભગાવી મૂકે છે.
એટલે કામદારો જોડે વાત કરવા તૈયાર?
તો સરપંચ પણ આવેલા છે, સરપંચ અહીંયા આવી જાઓ. સરપંચ તમે રજૂઆત નહીં, અહીં ગોમેઠા ગામની અંદર કંપની આવેલી છે તો ગામેઠાના કોઈ કામદાર ભાઈઓને લેવા તૈયાર નથી. તો આ ગામેઠા ગામના જો લોકલ કામદારોને નોકરી નહીં લે તો શું અહીંયા યુપી બિહારના માણસો લેશે? માટે સરપંચને પણ આપણે
તમે જોડે આયા ત્યારે સાહેબ જોડે શું વાત થઈ તમારે?
સાહેબે એવું કીધું છે કે આગળ ગ્રેજ્યુટી અમે આપી છે, બે વર્ષ ત્રણ વર્ષ ચાર વર્ષની આપી, પણ અમારે એ અમારો વિષય છે, અમે આ લોકોને ના પણ આપીએ એવું કહે છે. એમ હા, એ અમારી જોડે વાત કરવા પણ તૈયાર નથી.
તમારી જોડે વાત કરવા તૈયાર હતા?
એ એવું કહેવા માંગે છે કે અમે આ લોકોને જોડે કોઈ એગ્રી નથી, અમે એમને કોઈ આપવા તૈયાર નથી એવું કહે છે.
શું કહેવા માંગે છે?
તો આ કામદારોને ન્યાય મળે એના માટે આપણે પ્રોસેસ પૂરેપૂરી કરીશું, લીગલ પ્રોસેસ કરીને આપણે લેબર કમિશનર જવાનું થશે તો પણ જઈશું, એની કંપનીની જવાબદારી રહેશે.